પ્રતિકભાઈને એકલા મૂકીને પ્રતિકના મમ્મી ક્યાં વયા ગયા? એ ઘણા બધા પ્રશ્ન છે, એનો પણ હું છે ને આજ જવાબ દઈ દઉં આ વિડીયામાં. મોસ્ટ ઓફલી છે ને એ ઘણા સમયથી કોમેન્ટ આવે છે, પ્રતિકના મમ્મી છે એ તમારે શું થાય? હેલો ફેમિલી, જય માતાજી, રામ રામ બધાને. કેમ છો બધા? મજામાં ને? તમે બધા મજામાં હે ને? અટાણમાં જો અમારા પ્રતિકભાઈ જો લેસન કરવા માંડ્યા છે, કેમ કે એના માટે છે ને અમે પાટી લાવ્યા છે, પાટી અને કાંકરો, કેમ કે ફોનમાં ઓછું જોઈ ને એટલે. હો ના, હા, તો હું લેસન કરે દેખાડ તો લેસન કરીને એવા ટી હા કરે. હે જય દાદા, લાઈક કરજો. એમ લાઈક કરવાનું હોય. હા, તાર મમ્મી ક્યાં ગયા? ભાઈ ને કાં ગયા? આમ વયા ગયા એવું છે. હમણાં છે ને અમારા પતિકભાઈ અમારી હારે રહે છે, કા પતુ એકલા રહે અમારી હારે, એવું છે ફેમિલી. હાલો તો બધા વિડીયોમાં બના રહેજો, તમને બધાને મજા આવશે. જો તમને આ વિડીયો ગમે તો પ્લીઝ એક લાઇક કરી દેજો, ચેનલમાં પહેલી વાર હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો અને મીઠી મીઠી એક કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અહીંયા અમારા પૂજાબેન લેસન કરે છે, કા પૂજાબેન?
હા, જય માતાજી. રામ રામ બધાને.
હા, લેસન કરો એવું છે.
લેસન કરીને છે.
પૂજાબેન જો પાતર તોડ નાખી ને બેન, તો દોરી તૂટી ગઈ.
હા, તૂટી ગઈ દોરી.
આમ જો મારા પતુને કાંઈક શીખવાડજે હો બેન. મારો પતુ એકલો એકલો છોકરો અહીંયા આપણે યારે રહે, કા પૂજી?
હા,
એવું છે, એકડા શીખવાડજે હો, ટીહા ટીહા કરે એમ જો જો એમ લખાય. હા, એવું છે. અમારા પતિકભાઈ છે ને 2 વર્ષના થયા અને 2 વર્ષના માથે 5-6 મહિના થઈ ગયા છે, એટલું ટાણું થયું ને અટાણે છે ને અમે એને લેસન ને લખતા અને વાંચતા ને એવું બધું ધીમે ધીમે શીખવાડીએ, કેમ કે છે ને પછી એક ધારા એને ફોનમાં જોવાની એવા પડી છે. અટાણથી છે ને એક પાટી લઈ લીધી ને એટલે એમાં ટીહા કર્યા કરે. અટાણે છે સરસ મજાની સા બની ગઈ છે ને મારા બા સા પીવા બેઠા છે. કબા જય માતાજી, આવો સા પીવા કહું તો.
હા, જય માતાજી. આવો સા પીવા આવો.
હા, તો ફેમિલી છે ને અમારા પતિકભાઈએ પણ સા દૂધ પીધું. જો આટા મારે જો જો એના રમકડા જો, આમ જો કેટલા બધા રમકડા. ને હેતાંશભાઈ નથી એટલે બાવણું પણ બંધ છે. હેતાંશભાઈ વગર નહીં છે ને ઘરે સારું ને લાગતું. હેતાંશભાઈ હોય તો કેટલી મજા આવે, નાનો એવો ભાઈ હોય એટલે. કાબા બા હેતાંશ વગર નહીં ના લાગતું ને?
ના રે ના,
પણ હવે હું જ્યાં છે ને કા
2 મહિનાનો થઈ જાય એની માસી તો.
હા એવું છે ભાઈ. હવે છે ને 2 મહિનાનો અમારે હેતાંશભાઈ 2 મહિનાના થઈ જાહે, પણ હવે અટાણે તો કઈ ઘરે છે નહીં. ફેમિલી આ છે હળદર, તો હળદરના છે ને લીલી હળદરના મારા બાવે આવી રીતની શીરો કરી નાખી ને હવે હુકવી દેવાની છે. કા પૂજાબેન?
હા.
હા, તો હવે છે ને અમે ધાબા ઉપર જઈએ. કા ભાઈ ધાબા ઉપર જવું ને? કોણ સંભાળે તને?
તાર મમ્મી શું કરે? એટલે આને આજ અટકી આવે છે એવું બધું છે. તો અમે છે ને અટાણે ધાબા ઉપર જાય. કાં બધું ધાબા ઉપર જાવ ને, કેટલા દિવસ પછી છે ને ધાબા ઉપર જાય. બોલો, ધાબા ઉપર જવાની મજા આવે. પણ અટાણે છે ને હાવ તડકો થઈ ગયો ને હમણાં છે ને તડકા કેવા પડે, હાવ બહુ તડકા પડે હમણાં. પણ તડકે છે ને ફૂંકવી દઈએ ને તો એને દળાવીએ તો પછી મિક્સરમાં દળી નાખશું એમ. તો અહીં જો ફૂંકવી દીધી કાપુ સાહેબ, પવન ઉડ્યો. તો આવી રીતની છે ને હળદર શીરું કરી નાખીશું. આવી શીરું લ્યો. હું આવું ધાબા પર શું છે ના શું છે ડીજે વગડે એવું છે. એને તો જ્યાં હોય ને ડીજે જ ગમે. બોલો, ડીજે જડી જાય એવું છે. ધાબા ઉપર આવ્યા પણ હા ચડવા માંડ્યો, કેમ કે હરખું ખાવામાં હમણાં ને આવતું ને તો છે ને હા ચડવા માંડે એવું થાય. હે જય દાદા છે ને ના છે, હા એને જય દાદા કે દેખાય છે. નટણના વાદળા થોડા થોડા એમ કેવા છે એમ જો આવી રીતના વાદળા છે. જો ઓલે પર વાદળા દેખાય, વાદળા થઈ ગયા. સવારે થોડા ઘણા હતા તો અહીંયા આપણે વિડીયો શૂટ નહોતો કર્યો, પણ અટાણના થોડા થોડા વાદળા રહ્યા છે એવું છે. એ હવે જવું નથી, હવે જાય નીચે, કેમ કાંઈ છે ને તડકો બહુ જ છે, તો ફટાફટ હવે જાય હેઠે. તો હવે છે ને મારા બપ્પા હવે ને એનો ટેમ્પો છે ને એમાં બે ટાંકા નાખી દીધા છે, કેમ કે મારા બપ્પા છે ને પાણી ભરવા જાય છે. આ છે ને નળે ઓછું પાણી આવ્યું તો પાણી તો ઘટે જ તે ને, તો પાછા પાણી ભરવા જાય તો આ બે ટાંકા નાખી દીધા એવું છે. ઓલે તે દિવસે જો ને નળનું હરખું નહોતું થયું ને તે હજી એમને મસ્ત, એટલે પાણી ઓછું આવે એટલે આ પાછા ભરવા જાય ટાંકા. લે લે, આને મજા આવી ગઈ છે, એને મજા આવી ગઈ. ટેમ્પો ચાલુ કર્યો ને એટલે. તો ફેમિલી છે ને અમારે આવું જાડું મીઠું હોય, જો આવી રીતનું જાડું મીઠું. તો જાડું મીઠું લીધું ને તો ગોળો ભરાતા વધ્યું તે મારા બા ઠેલીમાં ભરે. કાબા ગોળો ભરાઈ ગયો નાખો.
તો આમ એક દિન પતડિયા તો મને ખવડાવવા હારું
જો જો કવર આવે, જો મારા બા ને કવર આવે. પતુભાઈ કામ કરવા લાગે બા તમને.
બગડશે, હાથ બગડશે બાપા.
જો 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 હારો હાર કામ કરવા લાગે હો ભાઈ. જો ટેમ્પો પણ આવી ગયો છે પાણી ભરી. કેમ પા જવું? મવે જવું? લે આને બોલો ગાડી લઈને સાયકલ લઈને જવું છે મવે. ના પાછા કપડા બદલાવી નાખ્યા હે? હા, પાછા જુડવાળા પણ કરી નાખ્યા. બોલો એવું છે. અમારા પતિકભાઈ જો અહીંયા એના મમ્મી વેગન રહે છે, પણ છે ને એના મમ્મીનું નામ પણ નથી લેતા. બોલો એને યાદ ન આવે. હો હો મમ્મી મવે જવું? હા જાવ મવે હો, બાય બાય. હું લઈને જાહો? હું લઈને જાહો? મમ લેવા જાવ? હા જાઓ હો. હા કેમાં બેહીને જાહો? એ સાયકલમાં બેહીને જાહો? બોલો એને આ સાયકલ લઈને જાવ છે, પેટ્રોલ ચેક કરે. હવે જો સંદીપ પણ આવી ગયા છે કામેથી. કા સંદીપ?
એવું છે ને. ઓલા બેનભાઈ તો જો ના જ રમે, એને કેના ખબર બહાર જ રમવું સારું લાગે. એને બહાર છે ને બધા છોકરા રમતા હોય ને ના, એટલે ના રેમા કરે. કા સંદીપ?
જય માતાજી, રામ રામ ફેમિલીને. અમે આવી ગયા છીએ ઘરે. યાર બટર લાવ્યો, સાન બટર ખાવા.
તો સા ને બટર ખાવા માટે છે ને હા લાવ્યા છે. ધાબા ઉપર આવ્યા છે ને, પણ પતિકભાઈને છે ને અમે હિતાઈને ધાબા ઉપર ચડ્યા છે, નકર એ પણ અમારે હારે છે ને ધાબા ઉપર ચડી જ જાય. કા સંદીપ?
હા, ફેમિલી એ હેઠે રમે છે, તો અમે બે ખબર વગરના ધાબા પર રહીએ.
હા, ને તમને બધાને એમ થતું હોય કે પ્રતિકભાઈને એકલા મૂકીને પ્રતિકના મમ્મી ક્યાં વયા ગયા, તો એનો પણ હું છે ને આગળ તમને જવાબ દઈ દઉં. ને ઘણા બધા પ્રશ્ન છે એનો પણ હું છે ને આજ જવાબ દઈ દઉં આ વિડીયામાં. અને મોસ્ટ ઓફલી છે ને એ ઘણા સમયથી કોમેન્ટ આવે છે કે તમે એનો જવાબ દો, તો આજ છે ને એ કોમેન્ટનો જવાબ પણ આ વિડીયામાં હું દઈ દઉં. કેમ કે છે ને ઘણા સમયથી કંઈ મેળ જ નહીં આવ્યો કંઈ જવાબ દેવાનો, ને આજ છે ને એવું છે ને કે તમને એ કોમેન્ટનો જવાબ દેવો જ પડશે એવું છે. એટલે એનો સમય આવી ગયો તો એ કોમેન્ટનો જવાબ હું તમને પણ આપી દઉં. અને પહેલી તો એક જ કોમેન્ટ છે કે પ્રતિકના મમ્મી છે એ પ્રતિકને મૂકીને ક્યાં વયા ગયા? તો પ્રતિકના મૂકીને છે ને એના મમ્મી પિયર ગયા છે. અને તમે બીજું પણ એક મોસ્ટ ઓફલી કોમેન્ટ છે ને તો એનો પણ હું તમને જવાબ દઈ દઉં કે પ્રતિકના મમ્મી છે એ તમારે શું થાય? તો સંદીપ, પ્રતિકના મમ્મી છે એ મારે શું થાય?
ઘણી ફેમિલી કોમેન્ટ આવે કે તમારા હગા બેન છે કે કાકા દાદાના છે કે, તો એનો જવાબ તું આપી દે.
તો પ્રતિકના મમ્મી છે ને એ મારી સગી બેન છે. કા સંદીપ?
હા
અમે બે બહેનો એક જ ઘરમાં છીએ, આ બે ભાઈઓ અને અમે બે બહેનો, એટલે અમે બે બહેનો એક જ ઘરમાં અહીંયા છીએ. કા?
હા,
અને બીજી કોમેન્ટ છે કે મારા મમ્મી નથી તો મારા પપ્પાને અને મારા બે ભાઈઓને કોણ હાંસવે છે અને કોણ રસોઈ બનાવીને જમાડે છે અને કોણ ઘર સંભાળે છે? તો એનો પણ હું તમને કોમેન્ટનો જવાબ આપી દઉં. કા સંદીપ? હા, એમાં એમ છે ફેમિલી કે પ્રતિકના મમ્મી છે એ મારી સગી બેન છે, તમને બધાને ખબર જ હશે. એટલે પ્રતિકના મમ્મી છે ને એ ઉના રોકાયેલા છે અને એ જ ઘર અટાણે સંભાળે છે અને ઘરની રસોઈને બધું બનાવે છે. એમ તો મારા મોટા બાપાને એ છે અને ભાભીઓ પણ છે, એ બધાય થઈને અટાણે મારા પપ્પાનું એનું ઘર સંભાળે છે. કેમ કે અટાણે તો બાય વગરનું ઘર અધૂરું જ કહેવાય. એટલે પ્રતિકના મમ્મી એટલે બેન ના રોકાયેલા છે ને હું અહીંયા વહી આવેલી છે. મારા મમ્મી વફ થઈ ગયા ને તે દીના પ્રતિકના મમ્મી ના છે ને પ્રતિક અહીંયા એકલો છે. કા સંદીપ?
પ્રતિક અમારે હારે રહે છે, કેમ કે ના બે ભાઈ હોય તો એ પ્રતિક ના તોફાન બહુ કરે, કવરાવે વધારે, ઓલા નાના છોકરાને હક ન લેવા દે.
હા, હમ હમ હા, એમ થાય.
એટલે ને પ્રતિકને અમારે હારે પહેલેથી રહે છે એટલે અહીંયા ફાવે છે, એટલે મજા આવે.
હા, એટલે પ્રતિકભાઈ છે ને અમારી હારે અહીંયા રહે છે. કા સંદીપ?
હા,
અને એક બીજી પણ એક ઘણા દિવસથી કોમેન્ટ આવે છે કે દયાબેન તમારું પિયર કઈ ગામ છે? કેમ કે હમણાં નવા આપણે વ્યુઅર્સ હોય એને તો ખબર ન હોય, પણ આપણા શરૂઆતથી વિડીયા જોતા હોય એને ખબર જ હોય કે મારું પિયર ક્યાં છે. પણ તોય પણ હું આ વિડીયામાં તમને કહી દઉં કે મારું પિયર ક્યાં છે. મારું પિયર છે ને ઉના છે.
ઉના ખજુદરા ગામ છે. કા સંદીપ?
હા,
ઉના તાલુકામાં ખજુદરા ગામ આવેલું છે, ના મારું પિયર છે. સાચી વાત ને સંદીપ?
હમણાં ઘણાની કોમેન્ટો આવે ફેમિલી કે તમને ખબર છે કે દયાના મમ્મીનું અવસાન ચાલુ છે, એટલે કે તમે હિંમત રાખજો, રડોમાં રડોમાં એવી. તો હવે દયા તારે હિંમત રાખવી પડે થોડું થોડું, એવું છે બધું. સાચી વાત છે.
હા.
ફેમિલીની ઘણી કોમેન્ટો આવે કે તમારે એ કે ગમે એટલા રડશો તો રડ્યા કાંઈ ફાયદો નથી, ઉતમાં તારા મમ્મીના આત્માને દુઃખ થાય એ કે હવે રડવાનું હિંમત રાખવી પડશે, એવી કોમેન્ટો આવે છે ઘણી. એટલે તારે હવે હિંમત રાખવી પડશે.
હા, તો હવે છે ને હું પણ હિંમત રાખી અને મારા ભાઈઓને પણ હું હિંમત તો દઉં છું, પણ મારા મનમાં મનમાં છે ને મને રોવાઈ જાય છે. પણ હવે આજ પછી છે ને હું થોડીક હિંમત વધારે રાખી અને તમારા સમક્ષ મસ્ત મસ્ત હું વિડિયા લાવીશ.
હમ.
સાચી વાત ને સંદીપ?
હા.
હા, તો હાલો હવે છે ને નીચે જવું છે, નકર પ્રતિકભાઈ છે ને અમને ગોતતા હે કે ક્યાં ગયા મારા મમ્મી ને આ એના પપ્પા છે.
<laughs>
અમને છે ને મમ્મી પપ્પા કે, એના મમ્મી પપ્પા ને મમ્મી પપ્પા કે ને અમને બે ને મમ્મી પપ્પા કે છે, એવું બધું છે. કા સંદીપ?
હા,
હા, તો હાલો હવે જઈ નીચે. બસ હવે આપણે આજનો વિડીયો છે ને અહીંયા એન્ડ કરી દઈશું. અહીં સુધી મારો વિડીયો જોવા માટે તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. તો આશા છે કે આજનો Vlog તમને ગમ્યો હશે ને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં પહેલી વાર હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. તો આવતીકાલ મળશું એક નવા બ્લોગ સાથે, નવા ઉમંગ સાથે, નવા જોશ સાથે. ત્યાં સુધી જય માતાજી, રામ રામ બધાને. આવજો, bye bye, Tata.
bye Bye.